ખેડા વાત્રક નદીમાં રાત્રિના સમયે રેતી ભરાતા ટ્રકોની અવરજવર થતી હોવાના આક્ષેપો સામે આવ્યા છે. સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ મોડી રાત સુધી નદી કાંઠામાં મશીન અને ટ્રકો દ્વારા રેતી ભરાવાનું કામ ચાલતું જોવા મળે છે. જાગૃત નાગરિકોએ આ પ્રવૃત્તિનો વીડિયો સોશિયલ મીડિયા પર શેર કર્યા બાદ મામલો ચર્ચામાં આવ્યો છે. નદી વિસ્તારમાં રાત્રિ દરમિયાન ખનન અથવા રેતી ભરાવાના કામ માટે યોગ્ય પરવાનગી છે કે નહીં તે અંગે પણ પ્રશ્નો ઉઠી રહ્યા છે. સ્થાનિક રહેવાસીઓએ સંબંધિત વિભાગ દ્વારા તાત્કાલિક તપાસ કરી યોગ્ય કાર્યવાહી કરવાની માંગ કરી છે. જો નિયમોનું ઉલ્લંઘન થતું હોય તો જવાબદાર સામે કડક પગલાં લેવાય તેવી જનતા અપેક્ષા વ્યક્ત કરી રહી છે. આ ઘટનાને લઈને ખનન વિભાગ અને જિલ્લા તંત્ર શું પગલાં ભરે છે તે હવે જોવાનું રહ્યું. ભેદભાવ ન્યૂઝ રિપોર્ટર Vishal Mali.